હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગરમા ગરમ મંચુરિયન ભજીયાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મંચુરિયન ભજીયા એકદમ લારીમાં મળે એવા જ વગર ફૂડ કલર કે અજીનોમોટો વગર જ આપણે બનાવીને તૈયાર કરીશું, એ એ પણ ફક્ત પાંચ જ મિનિટમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મંચુરિયનના ભજીયા બનાવવા માટે મેં સૌથી પહેલાં તો આ રીતની કોબી લીધી છે, જે વજનમાં પાંચસો ગ્રામ છે. હવે આપણે તેને કટ કરી લઈશું. તો આપણે તેને ચોપરમાં કટ કરવાની છે. તમે એને છીણીની મદદથી છીણી પણ શકો છો. હું એને અહીંયા ચોપરમાં ચોપ કરી રહી છું એટલે મેં તેને રફલી કટ કરી છે. તો આ રીતે આપણે તેને મોટા મોટા પીસ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને ચોપરમાં એડ કરી લઈશું અને તેને સરસ રીતે ચોપ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં આ જ રીતના મોટા મોટા પીસ રાખ્યા છે. તો મેં અહીંયા બધા જ પીસ ચોપરમાં એડ કરી લીધા છે. હવે આપણે ચોપરનું ઢાંકણું સરસ રીતે બંધ કરીને તેને આ રીતે ફેરવીને સરસ રીતે ચોપ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, તો મેં તેને સરસ રીતે ચોપ કરી લીધું છે. આ રીતે ઢાંકણું ખોલીને તમને બતાવું તો તમે જોઈ શકો છો કે કોબી આપણી સરસ રીતે ચોપ થઈ ગઈ છે. આપણે આ જ રીતની જોઈએ છે. તો મેં હવે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે. તો મેં અહીંયા બધી જ કોબીજને ટ્રાન્સફર કરી લીધી છે. તમે જોઈ શકો છો, મેં બધી જ કોબીજને કટ કરી લીધી છે. હવે મેં તેમાં બે લીલા મરચાં એડ કર્યા છે. ત્યારબાદ મેં અહીંયા જિંજર ગાર્લિક પેસ્ટ એડ કરી છે, જે ટોટલ એક ચમચી છે. આપણે તેને પણ એડ કરી લઈશું. એક ચમચી મેં અહીંયા કાળા મરીનો પાવડર એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. બે ચમચી જેટલું મેં અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે. તો મેં અહીંયા કોઈ ફૂડ કલર એડ નથી કર્યો, એ માટે મેં અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે. હવે અહીંયા આપણે મેં અડધો કપ જેટલો મેંદો એડ કર્યો છે, વન ફોર્થ કપ જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા લગભગ તો આપણે પાણીની જરૂર નહીં પડે. તમે જો કોબીજને છીણશો તો તમારે પાણીની જરૂર નહીં પડે. તો પણ મેં એને ચોપ કર્યું હતું એટલે મેં થોડું શું પાણી, લગભગ એક ચમચીથી પણ અડધું પાણી થોડું એના પર છંટાવ કરીને તેને સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. એ માટેનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલ સરસ અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કઢાઈમાં સમાય એટલા ભજીયા તેમાં એડ કરી લેવાના છે. તો તેલ એકદમ ગરમ જ છે, પણ આપણે ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની છે. તો હવે આપણે કઢાઈમાં સમાય એટલા ભજીયા તેમાં એડ કરી લઈશું.
તો મેં અહીંયા બધા જ ભજીયાને એડ કરી લીધા છે. એક મિનિટ પછી આપણે તેને પલટાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એક મિનિટ પછી આપણા ભજીયા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી ફ્રાય કરવાના છે. તો આ રીતે આપણે ચમચાની મદદથી તેને હલાવતા રહીશું અને તેને ફ્રાય કરી લઈશું, જેથી ભજીયા આપણા એકદમ ક્રિસ્પી તૈયાર થાય. આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ તેને ફ્રાય કરવાના છે. અને તમે જોઈ શકો છો કે ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ભજીયા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે તેને બહાર કાઢી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આ જ રીતે આપણે બીજા ભજીયા પણ ફ્રાય કરી લઈશું. આપણે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા મંચુરિયન ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તેને મેં અહીંયા ચટણી સાથે સર્વ કર્યા છે. તમે શેઝવાન ચટણી કે શેઝવાન સોસ સાથે પણ સર્વ કરી શકો છો. શિયાળાની કડકડતી ઠંડીમાં આ ગરમા ગરમ મંચુરિયન ભજીયા તમે તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.